પ્રયાગરાજ કુંભમાં સ્નાન કરવા અંગે ધર્મ સભામાં જોડાવા પ્રયાણ કરતા મહેશ્વરી સમાજના ધર્મગુરુ શ્રી પચાણદાદા માતંગ. હાલમાં પ્રયાગરાજ ખાતે ચાલી રહેલા સનાતન હિન્દુ ધર્મનો સૌથી મોટો આધ્યાત્મિક મેળો મહાકુંભમાં ધર્મસભામાં ભાગ લેવા કચ્છમાંથી મહેશ્વરી સમાજના ધર્મગુરુ શ્રી પરેશ આતુમાળે પચાણદાદાને પ્રયાગરાજ મેળા તરફથી આમંત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રસંગે છસરા ગામે સમસ્ત ધર્મપ્રેમી સનાતની હિન્દુ સર્વ સમાજો દ્વારા પચાણદાદાનું સન્માન કરવામાં આવ્યું હતું. કચ્છ સૌરાષ્ટ્રમાંથી ત્રણ મહંતશ્રીઓને પ્રયાગરાજ મહાકુંભ ધર્મસભામાં આમંત્રિત કરવામાં આવ્યા છે, જેમાં કચ્છ જિલ્લામાંથી મહેશ્વરી મેઘવાળ સમાજના ધર્મગુરુ શ્રી પચાણભાઈ આતુભાઈ માળી ધર્મસભામાં ભાગ લેવા જઈ રહ્યા છે. તે બદલ કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદે મોમેન્ટો, શાલ તથા ગીતાનું પુસ્તક દાદાને અર્પણ કર્યું હતું. અને માત્રા દેવી મંદિરેથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સર્વ સમાજના લોકો જોડાયા હતા. સવારના ભાગે શ્રી ધણી માતંગદેવની ઓળ વિનંતી કરી હતી. ત્યારબાદ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાનુભાવોએ પોતાનું વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે મુન્દ્રા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી, અખિલ ભારત માતંગ મંડળના પ્રમુખ શ્રી ધીરજ દાદા કરમસિંહ દાદા માતંગ, માતંગ પૂજક મહાસંઘના નારણભાઈ દેવરિયા, છસરા મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી સુમારભાઈ પુંજા, પ્રણવભાઈ જોશી, મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખ મીઠુભાઈ સિંહ તેમજ મોપા ગામના સરપંચ શ્રી તિલકભાઈ ફફલ, અશોકભાઈ ગડણ, બગડા ગામના માવજીભાઈ ધારસીભાઈ ધેડા, કાનજી સોંધરા, હરેશ મોથારિયા, નારણભાઈ સોધરા તેમજ ડાયાલાલ આહિર, ડાયાલાલ ગોહિલ, ત્રિકમભાઈ છાંગા તેમજ પૂનમભાઈ ચૂણા, નવીનભાઈ હિંગડા, દામજીભાઈ ડોરુ તેમજ મનજીભાઈ કોલી, ભચુભાઈ પિંગોલ, લક્ષ્મણ થારુ, કિશોરસિંહ પરમાર, મહેન્દ્રભાઈ ગઢવી, અરવિંદભાઈ પટેલ, અશોકભાઈ મકવાણા, રાજેશભાઈ ભરાડિયા, છસરા ગામના સરપંચ શ્રી ચેતનભાઈ ચાવડા, રાજેશભાઈ સીજુ, અરવિંદભાઈ ચોથાણી વગેરે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી દાદા ધર્મસભામાં ભાગ લેવા માટે વિદાય આપી હતી.
સૌ કચ્છવાસીઓને સાદર ધર્માચાર, સૌને જય શ્રી રામ, સૌને પ્રણામ. આજે મને જે પ્રયાગરાજ કુંભમાં જે આમંત્રણ મળ્યું અને આ અવસર હવે પછી બહુ મોડો આવશે, એ બાર વર્ષ પછી આવશે અને એમાં મને આમંત્રણ મળ્યું એ ગૌરવની લાગણી છે. એક મહેશ્વરી મેઘવાળ સમાજના ધર્મગુરુને જો આ આટલો બધો માન સન્માન મળતો હોય તો હું તમારા માધ્યમથી એક ખાતરી આપું છું, ત્યાં જઈ કરી માઘ સ્નાન મહિનો પણ ચાલુ છે, ત્યાં સ્નાન કરી આ કચ્છની ધરતી હંમેશા ફલી ફૂલી રહે અને કચ્છની ગુજરાત આખા દેશ ઉપર અનેક વિપત્તિઓ ટરે એવી હું ત્યાં પ્રાર્થના કરીશ. ત્યાં ધણી માતંગદેવના ગુણગાન પણ ગાઈશ અને હરેક વખત સમાજની જય થાય એવા હું પ્રયત્ન કરીશ. ત્યાં મારા સંયોજક તરીકે ઈશ્વરભાઈ થાવરભાઈ ડગરા મહેશ્વરી છે, બીજા ઘણા બધા મિત્રો છે એ પણ સાથે છે, પણ સમય એવો થયો છે કે સાથે નીકળી શકે એવી કોઈ શક્યતા ન હતી. ટિકિટમાં આગળ પાછળ ફેરફાર થઈ ગયો છે, પણ સમાજના આગેવાનો પણ સાથે છે. આમંત્રણ આપણા જે છે કચ્છ સૌરાષ્ટ્ર સમરસતા મંચ જે જાગરણ છે, સમરસતા મંચ જાગરણ, ધર્મ જાગરણ, એના દ્વારા મને આમંત્રણ આપવામાં આવ્યું છે અને અમે આમંત્રણ સ્વીકાર્યું છે. અને ત્યારે સમાજના અને મુન્દ્રા તાલુકાના આગેવાનોને સાથે રાખી અને આમંત્રણ સ્વીકારી અને સમાજના આગેવાનો પણ ગૌરવની લાગણી અનુભવે છે કે અમારા ધર્મગુરુને આટલી બધી પદવી મળતી હોય અને આટલો બધો માન સન્માન મળતો હોય તો અમે હંમેશા સનાતનના સાથે રહીશું અને સનાતનના ઋણી રહીશું.
સમગ્ર વિશ્વની અંદર અત્યારે સનાતની માહોલ છવાયો છે. સમગ્ર વિશ્વ મહાકુંભ, એકતાના કુંભ ઉપર દ્રષ્ટિપાત કરી અને એ તરફ પ્રેરાઈ રહ્યો છે. આપ સૌ વિદિત છો, આપ સૌ દરરોજ જોતા હશો કે રોજના લાખો કરોડો શ્રદ્ધાળુઓ, સનાતની શ્રદ્ધાળુઓ કુંભની અંદર ત્રિવેણી સંગમમાં, પ્રયાગરાજમાં તીર્થમાં ડૂબકી લગાવી અને એક ચેતના પ્રાપ્ત કરી રહ્યા છે. એ સંદર્ભે ત્યાં ધર્મ સંસદનું આયોજન ઓગણીસથી ચોવીસ દરમિયાન થયું છે. તો આપણા સાધુ સંતો સનાતની પરંપરામાં જે ધર્મ સંસદનું આયોજન થયું છે એમાં સમરસતાના મંચ દ્વારા તમામ ધર્મના વાળાઓના, સંપ્રદાયોના ધર્મગુરુઓને પણ ત્યાં નિમંત્રણ પાઠવી અને ત્યાં સાથે મળીને કુંભની અંદર સ્નાન, પૂજન, અર્ચન, ધ્યાન આ બધીની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો એ પૈકી આપણા કચ્છમાંથી ચોખડા મતિયા દાદાના મહંત અને આપણા અહીંના ધર્મગુરુ એ પચાણ દાદા, માતંગ દાદા એ અહીંથી આજે વિદાય લઈ રહ્યા છે. આજે સમગ્ર ગામની અંદર રંગે ચંગે એમના અનુયાયીઓ સમગ્ર કચ્છમાંથી અહીં ભેગા થયા હતા અને શ્રદ્ધાળુઓએ પચાણ દાદાને શુભકામના પાઠવીને શુભેચ્છા આપી છે કે આપ સનાતની પરંપરાના આ પ્રયાગના મહાકુંભમાં, એકતાના મહાકુંભમાં, કે જે સમરસતાનો કુંભ છે, કોઈ નાતી જાતિ, ઊંચ નીચ, ભેદભાવ, પરંપરા કશું જ જોયા વગર સૌ શ્રદ્ધાળુઓ સાથે મળીને ડૂબકી લગાવે છે. એના ડૂબકી લગાવવા માટે અને પોતાને પાવન કરવા માટે અને સમગ્ર મહેશપંથી પરિવારના પ્રતિનિધિ તરીકે એ જ્યારે જઈ રહ્યા છે ત્યારે એમને હું શુભેચ્છા પાઠવું છું. ત્યાં જે વ્યવસ્થા યોગી આદિત્યનાથજી અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન શ્રીની જે વ્યવસ્થાઓ છે એ પણ ખૂબ સુંદર છે. એમના આવવા જવાની તમામ વ્યવસ્થાઓ સમરસતા મંચે કરેલી છે અને એ સમરસતા મંચ દ્વારા ત્યાં જ્યારે ધર્મ સંસદ યોજાશે, એમ શિકાગોમાં ધર્મ સંસદ યોજાઈ હતી અને સ્વામી વિવેકાનંદે જયઘોષ કર્યો હતો, એમ અહીંથી પણ બારામતી પંથના ધર્મગુરુ તરીકે એ ધર્મનો જયઘોષ કરવા માટે પચાણ દાદા જ્યારે જઈ રહ્યા છે ત્યારે એમને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું કે તેઓ ત્યાં જઈ સૌના કલ્યાણ માટે, સૌના ભલા માટે, અમારા સૌના ભલા માટે, કચ્છના ભલા માટે, આપણા સમગ્ર રાષ્ટ્ર અને વિશ્વના ભલા માટે પ્રાર્થના કરે એવી શુભેચ્છા આપું.
આજે અમારા ધર્મગુરુ પરેશ દાદા અહીંથી પ્રયાગરાજ જે આપણું મહાકુંભ જે મહિમા છે દેશનું, હિન્દુત્વનું, સનાતન ધર્મનું, ત્યાં જઈ રહ્યા છે ત્યારે અમે સનાતન મહેશપંથી મહેશ્વરી સમાજનું તો ગૌરવ છે જ, પણ સાથે સાથે આપણા કચ્છનું અને આ મુન્દ્રા તાલુકાનું અને છસરા ગામનું પણ એમણે ગૌરવ વધાર્યું છે. જે રીતે એમનું નામ જ્યાંથી જાહેર થયું કે દાદા અહીંથી પ્રયાગરાજ કુંભમાં જવાના છે, ત્યારથી જ આખા તાલુકાની અંદર હરેક સમાજની અંદર, સનાતન હરેક સમાજની અંદર એક આનંદ અને ઉત્સવ હતો કે દાદા જશે ત્યારે આપણે એક સારો એમનો વિદાયનો કાર્યક્રમ કરશું. કાલે પણ અહીં છસરા ગામના બધા જ યુવાનો, બધી જ સમાજના યુવાનો એમના કાર્યક્રમને વિદાય માટેની આયોજન કરી રહ્યા હતા, ત્યારે પણ મારી વાત થતી હતી. પણ પરિવાર ક્ષેત્ર અને સનાતન ધર્મના બધા જ અમારા એ લોકો છે એમણે બહુ જ સહયોગ કર્યો છે. અને અહીંથી દાદા પ્રયાગરાજ જાય ત્યાં કને લેટે હનુમાન છે, ત્રિવેણી સંગમ નદીઓનો છે, અને જે પાતાળમાં રામ સીતાજીએ જે ત્યાં ભક્તિ કરી હતી, ત્યાં તપ કર્યું હતું, એના પણ દાદા દર્શન કરી અને આપણા માટે આપણા શાંતિ અને સુખમય આ વિસ્તારની અંદર આ કચ્છને મળે એવી બધાને શુભેચ્છા, દાદાને શુભેચ્છા પાઠવીએ છીએ. અને પરિવાર ક્ષેત્ર ત્રિકમભાઈને બધા આવ્યા છે એને પણ હું આભાર માનું છું, ધન્યવાદ આપું છું કે અમારા એક છસરા એવા નાના ગામમાં અમારે પચાણ દાદા તો આ વિસ્તારની અંદર સમરસતાની જ્યોત લગાડીને બેઠા જ છે. જ્યારે જ્યારે કાંઈ એવો પ્રસંગ આવતો હોય છે ત્યારે સમરસતાની વાત કરીને બધા જ સમાજો સાથે જોડીને એ કાર્ય કરતા હોય છે. બધા જ પરિવાર ક્ષેત્રના બધા જ અમારા સમાજના મોવડીઓ પણ આવ્યા છે, એનો પણ આભાર માનીએ છીએ. છસરા ગામનું પણ આભાર. આજે સુંદર મજાનું આજે વિદાયનું કાર્યક્રમ છે, ત્યાં દાદા પ્રેમથી અને આરામથી ત્યાં જઈને ત્યાં દર્શન કરે, ત્રિવેણી સંગમના દર્શન કરે, લેટે હનુમાનના દર્શન કરે અને ચિત્રકૂટ પણ જાય અને ત્યાં ગંગા મૈયાની પણ આરતી કરે એવી શુભેચ્છા પાઠવું છું.